નમસ્તે મિત્રો મારું નામ રવિ છે મારી ઉંમર છત્રીસ વર્ષની છે અને હું મોટા શહેરના એક વ્યસ્ત વિસ્તારમાં રહું છું મારી પોતાની ફૂલોની દુકાન છે આસપાસ ઘણા ઓફિસો અને મંદિરો હોવાને કારણે ફૂલોની માંગ હંમેશા રહે છે અને મારી દુકાન સારી રીતે ચાલે છે રોજ ગ્રાહકોનો ઘસારો રહે છે આવક પણ સારી થાય છે પણ હાલમાં એકલે હાથે આટલું બધું કામ સંભાળવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હતું સવારે વહેલા ઉઠીને ફૂલોની બજારમાં જવું તાજા ફૂલો લાવવા તેમની માવા બનાવવી ગ્રાહકોને સામાન આપવો આ બધું એકલા કરવું ખૂબ કઠણ હતું તેથી મને કોઈની મદદની જરૂર હતી મેં દુકાનની બહાર એક જાહેરાત લગાવી હતી કામદાર જોઈએ છે ફૂલોની માવા બનાવવાનું જાણતા હોવું જરૂરી આમ જ સાત આઠ દિવસ વીતી ગયા પણ કોઈએ કામ કરવાની ઈચ્છા દર્શાવી નહોતી પણ એક દિવસે સવારે લગભગ સાડા દસ વાગ્યે જ્યારે હું ફૂલોની માવા બનાવવામાં વ્યસ્ત હતો ત્યારે એક યુવતી દુકાનમાં આવી તે સાદા અને સાફ કપડાં પહેરેલી હતી તેના હાથમાં એક નાનકડી બેગ હતી અને તેના ચહેરા પર ગંભીરતા હતી પણ તેમાં એક અજાણી સુંદરતા પણ હતી સરળ સ્વાભાવિક અને માસુમ મેં તેની તરફ જોઈ અને પૂછ્યું શું જોઈએ છે તેણે ધીમેથી કહ્યું મારે ફૂલો નથી જોઈતા હું છેલ્લા ત્રણ ચાર દિવસથી આ બોર્ડ જોઈ રહી છું તમારે કામદાર જોઈએ છે ને હું થોડો આશ્ચર્યચકિત થયો આ યુવતી કામ માંગે છે મેં કહ્યું હા પણ કામ સરળ નથી સવારે વહેલા આવવાનું ફૂલો ગોઠવવા માવા બનાવી સાફ સફાઈ કરવી આ બધું કરવાની તૈયારી છે તે હા હું તૈયાર છું મારે ખરેખર કામની ખૂબ જ જરૂર છે મેં તેને થોડી ઊંડાઈથી જોયું તેના ચહેરા પરથી એક અનુભવી પીડા ઝળકતી હતી મેં પૂછ્યું તારું નામ શું છે ક્યાં રહે છે તેણે જવાબ આપ્યો મારું નામ પૂંજા છે અને હું નજીકના વિસ્તારમાં રહું છું હું વિધવા છું તેના એ એક શબ્દે મારા મનને ભીંજવી દીધું એકવાર ફરી જીવન કેટલું કુર છે એવો વિચાર મારા મનમાં આવ્યો મેં કહ્યું સારું તને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાનો પગાર મળશે સવારે સાત વાગે આવવાનું હું અને સાંજે પાંચ વાગે ઘરે જવાની છે પહેલા મહિને તારી મહેનત જોઈને નક્કી કરશું કે આગળ શું કરવું તેના ચહેરા પર રાહતનો ભાવ આવ્યો તેણે હવેથી માથું હલાવ્યું અને બોલી મને આ કામ મંજૂર છે હું કાલ થી જરૂર શરૂ કરી શકું છું મેં કહ્યું ઠીક છે કાલે આવી જજે તે દિવસે સાંજે હું ઘરે ગયો મારું ઘર દુકાન થી થોડે દૂર એક શાંત ગલીમાં હતું મેં જાતે ખાવાનું બનાવ્યું જે હું છેલ્લા પાંચ વર્ષથી કરતો હતો મારી પત્નીનું પાંચ વર્ષ પહેલા અવસાન થયું હતું તે પછી મેં ફરી લગ્ન નહોતા કર્યા મારા માતા પિતા ગામમાં રહે છે પણ હું તેમની સાથે રહેવા તૈયાર નહોતો હતો કારણ કે મારી દુકાન અહીંયા હતી અને અહીં જ મારું જીવન હતું પણ એકલતા રોજ મારું ગૌર દબાવતી હતી રાત્રે સુવા જાઓ ત્યારે મારી પત્નીની યાદ આવે અને આંખોમાં આંસુ આવી જાય બીજે દિવસે સવારે સાત વાગે પહેલા જ પૂજા દુકાને આવી ગઈ હતી તે ખૂબ સમયની પાબંદ હતી મેં તેને બધું સમજાવ્યું કે આ ફૂલો કેવી રીતે ગોઠવવા માવા કેવી રીતે બનાવી ગુલદસ્તા કેવી રીતે સજાવવો ગ્રાહકો સાથે કેવું વર્તન રાખવું તે ખૂબ ધ્યાનથી સાંભળતી હતી અને શીખવાનો પ્રયત્ન કરતી હતી શરૂઆતના દિવસોમાં તેના હાથ થોડા ધીમા હતા પણ તે હાર માનતી નહોતી તેના પ્રયત્નો જોઈને મને સંતોષ થતો હતો ધીમે ધીમે પૂજા કામમાં કુશળ બની ગઈ તે ખૂબ ઝડપથી સુંદર માવા બનાવવા લાગી ગ્રાહકો પણ તેના કામની પ્રશંસા કરવા લાગ્યા તે હંમેશા મુસ્કરાતી રહેતી પણ તેની આંખોમાં ક્યાં છુપાયેલું દુઃખ હું જોઈ શકતો હતો એક દિવસે બપોરે જ્યારે દુકાનોમાં ગ્રાહકો ઓછા હતા અમે બંને બેઠા હતા પૂંજા પોતાનો ડબ્બો ખોલીને ખાઈ રહી હતી અને મેં પણ મારું ખાવાનું કાઢ્યું તેણે મારી તરફ જોયું અને બોલી તમે રોજ બહારનું ખાવાનું ખાઓ છો મેં હા પાડી તેણે કહ્યું આ સારું નથી હું કાલથી તમારા માટે પણ થોડું વધારે બનાવીને લાવીશ મેં ના પાડી પણ તે માની નહીં બીજા દિવસથી પૂંજા મારા માટે પણ ખાવાનું લાવવા લાગી સાદું પણ સ્વાદિષ્ટ ખાવાનું તેના હાથનું બનાવેલું ખાવાનું ખાતા મને મારી પત્નીને યાદ આવી એવું લાગતું કે કોઈ ફરી મારી ચિંતા કરી રહ્યું છે ધીમે ધીમે અમારા વચ્ચે એક અનૌપચારિક સંબંધ વધવા લાગ્યો અમે કામ થોડી થોડી વાતો કરવા લાગ્યા એ મને કહ્યું કે તેના લગ્ન છ વર્ષ પહેલા થયા હતા તેના પતિ પોલીસમાં નોકરી કરતા હતા એક ઓપરેશન દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું તેને કોઈ સંતાન નહોતું હતું લોકો તેને એકલી છોડીને અલગ થઈ ગયા હતા અને હવે તે પોતાના ભાડાના એક રૂમમાં એકલી રહેતી હતી આ બધું સાંભળીને મારું દિલ ભારે થઈ ગયું અમારા બંનેની પરિસ્થિતિ કેટલી સરખી હતી એકલા જીવનની લડાઈ લડી રહ્યા અંદરથી તૂટેલા પણ બહાર મજબૂત દેખાતા આમ જ લગભગ નવ મહિના વીતી ગયા પૂંજા અને હું બહુ સારી રીતે સાથે કામ કરતા હતા તે હવે મારી જોડે જ નહીં મારી જરૂરિયાત બની ગઈ હતી તેના વિના દુકાન અધૂરી લાગતી હતી હું જાણતો કે હું ધીમે ધીમે તેના પ્રેમમાં પડી રહ્યો હતો પણ તે કહેવાની હિંમત નહોતી મને ડર લાગતો હતો કે જો તેણે ના પાડી તો શું થશે અમારી દોસ્તી પણ ખતમ થઈ જશે એક દિવસે મારો જન્મદિવસ હતો મેં કોઈને કહ્યું નહોતો પણ સવારે જ્યારે હું દુકાને પહોંચ્યો ત્યારે મને જોઈને આશ્ચર્ય થયો પુંજાઈ દુકાનોને ફૂલોથી ખૂબ ખૂબ સુંદર રીતે સજાવી હતી અને એક નાનકડો કેક પણ મંગાવ્યો હતો તેણે મને જોતા મુસ્કુરતા કહ્યું જન્મદિવસ મુબારક સાહેબ હું જાણું છું આજે તમારો જન્મદિવસ છે તમારા આધાર કાર્ડની તારીખ મે જોઈ હતી મારી આંખોમાં આંસુ આવી ગયા છેલ્લા પાંચ વર્ષમાં કોઈએ મારો જન્મદિવસ ઉજવ્યો ન હતો આજે પૂજાએ યાદ કર્યો હતો તે મારા માટે અમૂલ્ય હતું તે દિવસે સાંજે મેં પૂંજાને કહ્યું આ મહિનાનો પગાર લેતા જજે પૈસા ઘરે છે મારું ઘર દુકાનથી માત્ર દસ મિનિટના અંતરે હતું તે મારી સાથે આવી મેં તેને પહેલી વાર મારા ઘરની અંદર બોલાવી તે થોડી શરમાતી હતી પણ પછી આવી મેં કહ્યું બેસ હું ચા લાવ પણ તેણે મના કરીને બોલી નહીં હું જ બનાવું છું તમે બેસો તે રસોડામાં ગઈ અને અમારા બંને માટે ચા બનાવી અમે બંને ચા પી રહ્યા હતા તે શાંત હતી અને હું પણ પણ અમારા વચ્ચેની ખામોશી અનેક શબ્દો કહી રહી હતી જ્યારે મેં તેને પગારના પૈસા આપ્યા ત્યારે અમારા હાથ અડી ગયા તે ક્ષણે અમે બંને એકબીજાની આંખોમાં જોયું તે નજરોમાં પ્રેમ હતો જંખના હતી અને એકલતાની વેદના પણ હતી મેં હિંમત કરીને પૂછ્યું પુંજા મારે તને કંઈ કહેવું છે તેણે ધીમેથી કહ્યું કહો મેં મારા જીવનની સૌથી મહત્વની વાત કરી પૂંજા હું જાણું છું આ અચાનક લાગશે પણ મને તું ખૂબ ગમે છે હું તારા વિના જીવી શકતો નથી જો તું આ કહે તો હું તને મારી પત્ની બનાવવા માંગુ છું હું તારી આખી જિંદગી સંભાવીશ તને ફરી એકલા નહીં રહેવા દો થોડી ક્ષણો માટે તે ચૂપ રહી તેની આંખોમાં આંસુ આવી ગયા પછી તેણે ધીમેથી કહ્યું સાહેબ સાહેબ હું પણ તમારા વિના રહી શકતી નથી પણ મને ડર લાગે છે સમાજ શું કહેશે લોકો શું વિચારશે મેં તેનો હાથ પકડ્યો અને બોલ્યો મને સમાજની પડી નથી પૂંજા મને માત્ર તારી જરૂર છે અમે બંને એકલા છીએ પણ સાથે મળીને એક સુંદર સંસાર બનાવી શકીએ છીએ તેણે હા પાડી અને અમે બંનેના આંસુ અનંત ખુશીમાં રૂપાંતરિત થઈ થોડા સપ્તાહ બાદ અમે કોર્ટ મેરેજ કરી લીધા હતા મારા થોડા મિત્રો અને પૂંજાની માતા ઉપસ્થિત હતા તે દિવસે મને લાગ્યું કે મારા જીવનમાં ફરી એકવાર પ્રકાશ આવ્યો છે પૂંજા હવે મારી પત્ની હતી અને હું તેનો પતિ આજે અમારે લગ્ન થયાને એક વર્ષ થઈ ગયું છે પૂંજા હજુ પણ દુકાને મારી સાથે કામ કરે છે અને અમે બંને મળીને ખૂબ સુંદર જીવન જીવી રહ્યા છીએ થોડા સમય પહેલા પૂંજા માં બની છે અને અમારા ઘરમાં એક નાનકડા દીકરાએ પ્રવેશ કર્યો છે તેના આવવાથી અમારા જીવનમાં નવી ખુશી અને સંપૂર્ણતા આવી છે મિત્રો અને સહેલીઓ જીવન કોઈને પણ તૈયારી આપ્યા વગર કઠણ પરીક્ષાઓ આપે છે પણ જો હદય સાચું હોય હિંમત હોય અને પ્રેમ હોય તો કોઈ પણ તૂટેલા જીવનને ફરીથી બનાવી શકે છે એકલતા કોઈ શાપ નથી જો તમે સાચી વ્યક્તિ શોધી લો અને સૌથી મહત્વનું સમાજના ડરથી પોતાની ખુશી છોડવી નહીં જોઈએ અમારી વાર્તા કહે છે કે જીવનમાં ફરીથી પ્રેમ કરવો ફરીથી વિશ્વાસ કરવો અને ફરીથી જીવવાની હિંમત રાખવી જોઈએ પૈસા આવશે જશે પરિસ્થિતિઓ બદલાશે પણ જે હૃદય તમારી સાથે છે તે સંપત્તિ અનમોલ છે જો આ વાર્તા તમને સ્પર્શી ગઈ હોય તમારા વિચારો અમને જરૂર જણાવજો અને યાદ રાખજો જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ અંતિમ નથી આશા હંમેશા જીવંત રહેશે વિડીયો પૂરો જોવા બદલ આપશો મિત્રો નો દિલ થી ખુબ ખુબ ધન્યવાદ મિત્રો ફરીમાં આવશું આવતીકાલે એક નવા વિડીયો ની અંદર ત્યાં સુધી આવજો